બનાવતા બહુ મજૂરી પડી છે.
લે ભાઈ, મજા મળે. આ સિકોતરના મોડવે મજા, મારા જહોના ભગવાન મજા.
ખમ્મા માં.
હું ડાયા ફોજદારની માતા છું, હું વાણિયાનું દેવ છું.
હા માં. હા, મારા ધીરા બાપાની ધીણોજની જહુ માં.
ભાઈ, અવસર આદર્યો છે, અવસર હોનાનો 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 આવો સાડા ત્રણ સંબંધી દુનિયાની માતા બેઠી છે.
હા માં.
પટેલ, લેખ લખ્યા છે, લેખ ના લખાવડાવો મેલડી તો તો મારું નામ ઝોપડી માતા. મારું બોલવું એટલે સમજી લેવાનું, બંદૂકની ગોળી છૂટું એટલે બાકી નહીં પડતી. ભાઈ, આ છોકરો જો કદાચ સમય બની ગયો છે, બીજા હાથ વાર ગણી લેવાનો. જો જગતમાં નોમ ના કરાવું તો મારું નામ ઝોપડી માતા નહીં.
ખમ્મા માં, ખમ્મા.
મોડો અવસર તે કર્યો છે, બતાવ્યું છે એણે, રચાયું છે એણે, અને મેલડી લેખે લખાયું છે. ભાઈ પટેલ, કે હું મરદની માતા છું અને આનું કાળજું કેવું હશે તો મેલડી ઉતરી હશે એવું માતા મેલડી કહું. ભાઈ, બોલીને બનાવું ને બહુ અઘરી વાત છે, કઈ જતું રહેતા આવડે છે મને, પણ કદાચ મારા ઓગણે પરગણીએ રહેતું હશે અને જો કદાચ બરાબર મેલડીની સાપ છોડી હશે કહેવામાં તો તો હો ગૌ ના દઉં તો મારું નામ માતાને લે વગાડ.
મન મેળું મોણહું મળી જાય એવા યોગ બનાવે, કોઈ ભલી મના મળે મારો રોમ મળાવે. મન મેળું મળી જાય એવા યોગ બનાવે, કોઈ ભલી મના મળે મારો રોમ મળાવે. મંદિરમાં જઈ માગેલી બધી મન્નતો મળી જાય, મારા રોમ જોડે મોગામાં મોગી ગિફ્ટ મળી જાય. કાળિયા હાથ વીટને તારા નોમની પડી ગઈ. ઓય જતા રહેશે જન્મ મારા અમુક હગપણ નહીં જાય, હાથમાં હશે એની ઓળખાણ નહીં જાય. ઓય જતા રહેશે જન્મ મારા અમુક હગપણ નહીં જાય, હાથમાં હશે એની ઓળખાણ નહીં જાય. મંદિરમાં જઈ માગેલી બધી મન્નતો મળી જઈ, મારા રોમ જોડે મોગામાં મોગી ગિફ્ટ મળી જઈ. હાથ વીટને તારા નોમની પડી ગઈ.
એ ભાઈ, મારી મેલડીના ભગવાન છે. દ્વારકેશમાં તો કદાચ બેઠી પણ મને ધૂણવા આવીએ તો કદાચ મારું નામ સરનામું આવ્યું તો પટેલ યાદ રાખજે, દુઃખ તો આજે નહીં આવે તો કાલે નહીં. ભાઈ, કે મારી બેઠેલી મારો દીકરીઓને હવને મજા, મારા ભુવા ભક્તો ભાઈ, આ હર્ષિતના મળવે મજા મજા ને મજા, ઝોપડી રંગ રાખશે એવું મેલડી માતા કહું. કહેવું ના પડે, બોલવું ના પડે, દોણા નાખવા ના પડે, ઘેરથી તો કદાચ બરાબર ધૂણતી ના હોય તો મારું નામ માતા. ભાઈ, કાયા પત્તાનું રતન શું બોલવું એ બનાવવું છે, પણ સાચું ધર્મ લઈને બેહવાનું બોલવાનું તો જ થાય, બાકી થાય નહીં. કે પટેલ ખર્ચો કર્યો છે અને ઉગારો નહીં તો મારું નામ મેલડી માતા નહીં.
બાપુ.
ભાઈ, દુનિયા હવ કે છે, તમારે મને જોવાની, મારે તમને જોવાનું, મારે વસ્તી નહીં જોવું. કોક શું કહી જાય એ જવા દો ભાઈ, મારે શું કરવું એ મારે જોવાનું છે. અને હાથ વર્ષ કદાચ ઝોપડી ભૂલી ગઈ હશે, એમ દાડો ઓછો નહીં થવા દો ભાઈ.
મામા.
એવો માતા બોલું છું, ખૂબ ખમા બોલ્યા, વસ્તી મજા ભાઈ હવની છે.
મામા.